ડીઝલ ચોરીના ગુનામાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પૂર્વ કચ્છ જિલ્લાના ભચાઉ, રાપર અને મોરબી જિલ્લાના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ 3 ડીઝલ ચોરીના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓની પકડી કરવામાં આવી છે. આ કાર્યની સૂચના અને માર્ગદર્શન પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા દ્વારા આપવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર SN Chudasama અને સબ ઇન્સ્પેક્ટર HR જેઠીના માર્ગદર્શન હેઠળ આરોપીઓ મજીદ તૈયબ, હનીફ ઓસમાણ અને અબુ બખર રમઝાનને ધરપકડ કરીને ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. Story report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.